હેલો, તો કેમ છો તમે બધા મજામાં? તો welcome to my YouTube channel. તો ઝાઝા દિવસ પછી તમને બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બસ ગ્રીસા ક્યારની કવરાવે તો વૈશાલી હેલા કરે અને આજે આજે યાર વાત પૂછું, મેં ખાસ દિવસ છે તો કોઈને તમારા ભાઈને કોઈ યાદ કર્યો નથી. હવે યાર હું મનાવે, હવે છોકરાના મનાવશું. તો આજે મારો Happy birthday છે, વૈશાલીએ કઈ મને વિશ કર્યો નથી. હાલા કરે હવે કઈ હોય હવે.
બર્થડે છે યાર.
આજ મારો બર્થડે છે લે.
મારી છોકરીને ઓલા હું બધું ભૂલી ગઈ હવે.
હે
મારી ગ્રીસાનું ઓલા બધું મને ભૂલાઈ ગયું. Happy birthday my શું કહેવાય Husband.
હા, thank you thank you. લે જો યાદ નથી, યાદ દેડો પડે. અને હવે તો હું ભાઈ Happy birthday હોય ઠીક ઠીક પછી છે એટલું ઘણું છે. હું કાંઈ સ્ટેટસ બેટસ લગાડતો નથી, પણ કાંઈ નહીં. હાલો, ગ્રીસા તો હુતી આકડી હુઈ ગઈ છે અને આપણો નાસ્તો આવી ગયો છે, તો ફટાફટ કરી લઈએ પેલા નાસ્તો અને ફટાફટ જઈએ. મારા બર્થડે ની કોઈને ખબર હોય કે ન હોય, મારા મોટા બેનને ખબર છે, એવે સ્ટેટસ લગાડી દીધું, પણ મારી બાઈને ખબર ન પડી. એને બેન કહેવાય, બેન ઈ તો બેન ને. Thank you so much Gitaben, Gitaben મને વિશ કર્યો એ બદલ તમારો આભાર.
ગીતાબેનને શું કહેવાય, છોકરા મોટા હે ને, હું આવે ચાર વાગ્યાની છોકરી મૂકવા
હા, ચાર વાગ્યાની છોકરીને રમાડે તી
રમાડતી નથી, સાની રાખું.
તો
રમાડવાનું તમને કીધું હતું તમે ખાટલે ખાટલે હુઈ જાય લે.
હમ કાંઈ નહીં. હાલો આપણે ફટાફટ દુકાને જઈએ, મોડું થઈ ગયું થોડુંક. તો અત્યારે તો દુકાને વ્યવસ્થિત બેઠો છું, કેમ કે એક ભાઈ હતી ગાડી હમણાં રિપેર કરીને મોકલી દીધી છે. બસ બર્થડે છે તો જોઈએ કોણ કોણ આવે છે બસ. તો કાંઈ નહીં, હાલો થોડીક એક વિડીયો એડિટિંગ કરવાનો છે, કરી નાખી. ટાઈમ નથી મળતો, બાકી તો બધો ટાઈમ મળે. તો આવી ગયો છે રૂમે તમારો ભાઈ જમવા માટે અત્યારે. અને ગ્રીસા તો જો મસ્તની હોઈ ગઈ છે અત્યારે. ઢીંગલી અમારે જો, હે ગ્રીસા, હે ગ્રીસા, ગ્રીસા હુતી છે. અને તમને જોઈને એવું લાગે, હા શું કહેજો, લાગે મારો આજ બર્થડે છે એવું. હા હા, હું ટેટા સ્ટોરી એવું કઈ ચડાવ્યું નથી આપણે, પણ બસ આવી રીતના બર્થડે હોય. પૈસા લઈ જવા મારે વઘારિયા ભાત બનાવી નાખ્યા છે.
આ કેમ લેવાય?
હમ
આ કેમ લેવાય?
સાય ઓલી નથી તી.
આમાં કેમ
જો વૈશાલી, વૈશાલી સવારમાં એક વિશ કર્યો. પેલા love કરતા ત્યાં તો એક બે આગું કરતા હતી, happy birthday to you, happy birthday to you. કાંઈ નહીં, હાલો અત્યારે ફટાફટ જમી લઈએ અને દુકાને કામ ઘણું બધું છે. ઓલો વૈશી વૈશાલી જેક આવ્યો અહીંયા સુરત, મેં ફોન કર્યો તો સવારમાં એની ભાઈની ઓફિસ અહીંયા જ છે, દુકાને કામ કરે ને એનો ભાઈ. તો જેકભાઈ
મારે કઈ ન
નહીં, હું અહીં બોલાવા જેકભાઈ આવવાનું છે રૂમે, ખાસ ભૂલા વિના આમંત્રણ છે. આજ તો પાછો મારો બર્થડે છે એટલે મુંબઈ જવાનો છે, તો મુંબઈ જઈને પછી જેકભાઈ આવશે. આવી જજો. હાલો જેકભાઈ, કાંઈ નહીં, હાલો પહેલાં હું જમી લઉં. તો બસ જો આવી રીતના બર્થડે છે, વઘારિયા ભાત બની જશે ને ફટાફટ જમીન પાછું દુકાને જવાનું. તો બધા એક એક કોમેન્ટ કરી દેજો હેપી બર્થડેની, તોય આનંદ મળશે મને. કાંઈ નહીં, હાલો જમી લઈએ. કાંઈ નહીં, તો હાલો આપણે ફટાફટ જમી લીધું છે અને હવે જો હા હા હાલત તો જો મારી ખરાબ, તોય કાંઈ નહીં, જમી લીધું. ગ્રીસા તો મસ્તની એની મોજમાં હુતી છે. ગ્રીસા, એ ગ્રીસા હો,
એટલે બિપિન અંશભાઈ આવે એટલે કોઈ રીતે હુઈ ખબર નથી.
ગ્રીસા આજે પપ્પાનો બર્થડે છે તો તું બર્થડે નહીં કે? હા ગ્રીસા, લ્યો ગ્રીસા કે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ જાય ઘેરે જાય. હું તો ઉઠાડવી નથી ભલે, તો પાંચ વાગી જાય. તો હાલો ગ્રીસા, ગિરીસાની મમ્મી ગ્રીસા, હારો હારો હાલો તો બાય. ફટાફટ હવે હાજે આવીને મળશું સીધા ડાયરેક્ટ. હા, મારે કેવું જ ન પડે, તમને બધાને ખબર જ હોય, જોઈને ખબર પડી જ જાય કે બિપિનભાઈ પોગી ગયા છે રૂમે. અને અત્યારે ધીમું ધીમું બોલવું પડે એમ છે, એનું કારણ છે કે ગ્રીસા આરામ ઉપર છે, નેટ આરામ, અત્યારે આરામ કરી લે તો કયા વાંધો ન આવે વૈશાલી ગ્રીસાને. હે
સવારે વાંધો ન આવે, રાતે તો જાગે ને તો તારે
અટાણે હોઈ જાય ને એટલે અઢી દસ અગિયાર વાગે ને એટલે વાંધો ન આવે, ઉજાગરો થઈ જાય ને. આખો દિવસ હિસકા ખાવાના, હુવાનું તો
પૂતી જ ખરી. મેં ઘડીક રાડું નાખીને તે ઓલું કરીને હુઈ ગઈ.
હું
હુઈ જાતો
હા સમજે
સમજ્યો મેં છે
હમ જોડી દીધી.
તો હુઈ ગઈ લાગે હાસી.
હમ અરે હાથ લાગશે પાછો માથે લઈ લે. કીધું કીધું કીધું, જો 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 દાંત કાઢે.
ઉઠાવો.
વાહ, જા જો ખેલી આંખ્યું. હુઈ જા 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 હુઈ જા. કાંઈ નહીં, હાલો ગ્રીસા ઘડી ખૂતી છે, મારે એક વિડીયો એડિટિંગ બાકી કરવાનું કરી નાખું ને. વૈશાલી જો મટાણા વટાણા ટમેટાનું શાક બનાવે છે મારા હાટું, તો બનાવ લે હાલ. કાંઈ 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 નહીં, તો આપણે બેઠા બેઠા ઘડીક મોબાઈલ ચલાવી લીધો. હાલો.